ન્યૂઝ સાથે હું આપની સાથે જુહી. સૌથી પહેલા વાત, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. હાલ અમદાવાદમાં કાર્બાઇડથી કેરી પકવવા મામલે હાઈકોર્ટની લાલ આંખ. હાઈકોર્ટે સરકારને એએમસીની આ બાબતે ઝાટકણી કાઢી છે કે તંત્ર પગલા કેમ નથી લેતું, આ પ્રકારનો સવાલ પણ કર્યો છે હાઈકોર્ટે. સુઓમોટો કાર્યવાહી બાદ જ કેમ પગલા લેવાય છે? હાઈકોર્ટે અત્યાર સુધીમાં કઈ કઈ જગ્યાઓ પર દરોડાની કાર્યવાહી કરી છે તે પણ એક સવાલ પૂછવામાં આવ્યો. કેટલા સ્ટોરેજની ચકાસણી કરવામાં આવી તેવો પણ સવાલ કરવામાં આવ્યો છે. સોમવારે સરકારને કોર્ટમાં જવાબ રજૂ કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. તો સુઓમોટો કાર્યવાહી બાદ જ પગલા કેમ, તે એક સવાલ. હાઈકોર્ટે આ જવાબ રજૂ કરવા માટે આદેશ કર્યો છે સરકારને. અમદાવાદમાં કાર્બાઇડથી કેરી પકવવા મામલે હાઈકોર્ટની લાલ આંખ. સરકારે અને એએમસીની ઝાટકણી કાઢી છે કે તંત્ર આ બાબતે પગલા કેમ નથી લેતું, સુઓમોટો કાર્યવાહી બાદ જ કેમ પગલા લેવાય છે? અત્યાર સુધીમાં ક્યાં ક્યાં દરોડાની કાર્યવાહી થઈ, કેટલા સ્ટોરેજની ચકાસણી કરવામાં આવી તેવો પણ સવાલ કરવામાં આવ્યો. સોમવારે સરકારને કોર્ટમાં જવાબ રજૂ કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. આજ વિશે વધુ વાતચીત કરવા માટે અમારી સાથે સંવાદદાતા પાર્થ શાહ જોડાયા છે. પાર્થ, વાત કરવામાં આવે તો જે રીતે એએમસી અને સરકારની હાઈકોર્ટે ઝાટકણી કાઢી છે, શું કહ્યું છે, કઈ કઈ બાબતો પર તપાસ કરવા માટે કહેવામાં આવ્યું છે અને આ બાબતે એએમસી આગામી સમયમાં કેવા પગલાં લેશે?
ચોક્કસ જુહી, જે હાઈકોર્ટ છે તેમના દ્વારા જે કાર્બાઇડથી પકવતા જે વિક્રેતાઓ છે સાથે જ કોર્પોરેશનની એક ઝાટકણી કરવામાં આવી છે. કાર્બાઇડથી પકડતા જે વિક્રેતાઓ સામે લાલ આંખ કરવામાં આવી છે. કોર્પોરેશનની જે હિયરિંગ આજે જે હાઈકોર્ટની અંદર ચાલી હતી તેની અંદર હાઈકોર્ટ દ્વારા કોર્પોરેશનને પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા કે જે કાર્બાઇડથી પકડવામાં આવતી જે કેરીઓ છે તેમની ઉપર શા માટે કોઈ યોગ્ય કાર્યવાહી નથી કરવામાં આવતી, શા માટે જે દરોડા પાડવાની જે કામગીરી છે તેમાં ઢીલાસ નીતિ અપનાવવામાં આવે છે. હાઈકોર્ટ દ્વારા તેમની સાથે એક ડેટા પણ મંગાવવામાં આવ્યો છે કે કેટલી જગ્યાએ કોર્પોરેશન દ્વારા જે કાર્બાઇડથી પકડતા જે વિક્રેતાઓ છે તેમની ઉપર કઈ રીતની કામગીરી કરવામાં આવી છે, કેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો છે, સાથે જ કઈ કઈ જગ્યાએ દરોડા પાડવામાં આવે છે, એવા કેટલા વિક્રેતાઓ છે કે જે કેરી છે તે કાર્બાઇડથી પકવતા હોય છે. આ તમામ જે ડેટા છે તે સોમવારે કહી શકાય છે, એટલે કે સોમવારે હાઈકોર્ટની અંદર રજૂ કરવામાં મોકલવામાં આવશે અને સોમવારે જે છે તેની ઉપર આગામી દિવસોની જે હાઈકોર્ટ છે તેની હિયરિંગ ચાલશે. એટલે કહી શકાય છે હાલ તો સરકારની સામે લાલ આંખ કરવામાં આવી છે. હાઈકોર્ટ દ્વારા જે છે તે એએમસી ની જે ઝાટકણી કાઢવામાં આવી છે અને એએમસી ને કહેવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં આ વિક્રેતાઓ જે કાર્બાઇડથી જે કેરીને પકવી રહ્યા છે તેનો ડેટા મંગાવવામાં આવી રહ્યો છે. અને કહી શકાય છે કે આગામી દિવસોની અંદર એવો ડેટા બહાર આવશે કે જે કહી શકાય છે કે AMC દ્વારા જે ડેટા છે તે બહાર આપવામાં આવશે કે આટલા જે લોકો છે, જે વિક્રેતાઓ જે છે તે કેટલે કઈ કેરી કઈ જગ્યાએ જે છે કાર્બાઇડથી પકવી રહ્યા છે કેરીને, તેની સામે કેટલો દંડ વસૂલ કરી રહ્યા છે અને સરકારે અત્યાર સુધીમાં કેટલો દંડ વસૂલ કર્યો છે, તે જે તમામ ડેટા છે તે સોમવારે હાઈકોર્ટની અંદર રજૂ કરવા માટે હાઈકોર્ટ દ્વારા તેમને કહેવામાં આવ્યું છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો હાઈકોર્ટે સરકારને AMCની ઝાટકણી કાઢી છે કે આખરે તંત્ર પગલા કેમ નથી લેતું? કાર્બાઈડથી.